આજે તકલીફ પડે, આજે કષ્ટ પડીશ એ કોના કોના કારણે?
માં. આમાં. ચાલુ હાલો બાપલા ભાઈ.
કોના કારણે તકલીફ પડે?
આમાં.
કઈ ભૂલો છે, કયા ગુના છે એ ગોતવું છે.
આમાં. ખરું.
દેવગતિની કોઈ નોલેજ નથી, દેવગતિની કોઈ ઓળખાણ નથી, દેવગતિની કોઈ ખબર નથી.
માં.
પણ જતા જતા મારો ભગવાન, મારો રોમ, ડુંગરાવાળો વિસ્તાર દીકરા, એમ હું આવો વાતો કરવા મારે મારી વાત પર ધ્યાન આવવાનું.
આમાં. બરાબર ડુંગર વાળો વિસ્તાર.
શું જાણવા બેઠો છો? વાતો કરવા આવ્યા છે?
જે કે માં એમાં હા ના તમારે જોડે. હા હોય તો હા, ના હોય તો ના.
તમને અનુભવ ના હોય, તમને ખબર ના હોય તો વાત કરવા મજા ના આવે દીકરા.
આમાં.
તમારો અનુભવ મારા શબ્દ સત્ય સુધી લઈ જાય દીકરા.
આમાં.
મારા સત્ય શબ્દ હોય તો છતાંય તમને તમારા ગળે ના ઉતરે. કેમ કે તમને અનુભવ ના હોય દીકરા, તમને દેવગતિની ખબર ના હોય, દેવગતિની ઓળખાણ ના હોય. આવું મારું મેલડીનું કેવું.
આમાં.
પણ પેલા આ દરેક આયો એની અંદર એવું સ્વાર્થ છે કે અમારા દુઃખ મટે, માં અમારા દુઃખ મટે. દેવગતિની એમને પડેલી નથી દીકરા.
માં.
બાકી દેવની પડેલી હોય વ્યક્તિ 100% હોમેથી ઓળખાઈ જાય.
ખરું માં.
એને 100% મને ખબર પડે કે આ દેવનો રશિયો છે અને દેવ વગર એને દેવથી દુઃખ મટાડવાનું.
ખરું.
પણ અમારે પ્રવચનમાં હું માતા બોલી દીકરા કે દુનિયાની માતા જગતના કોણે ફરશો, હારું તો તમારી માં સિવાય દુનિયાની માતા નહીં કરે દીકરા.
હા. ખરું માં.
દુનિયાની દેવી શક્તિ નહીં કરી શકે.
ખરું માં.
હારું કરે તમારી માં કરે, તમારા કળનો દીવો કરે, તમારી પેઢી, તમારા વડવાઓ પૂજી જાઓ એ તમારો ધર્મ કરે દીકરા.
આમાં.
મારી વાતમાં તમે કઈ અડચણ આવે વચ્ચે દીકરા, મારી વાત ચાલતી હોય, મારું રનિંગ પકડાયું હોય ગોડા, અને કદાચ તમે કઈ અડચણ નાખો વચ્ચે તો મારો આખો શબ્દ કપાઈ જતો હોય.
આમાં. ખરું માં, ખરું.
દેવને શબ્દ દેવ ઘડી ઘડી ના બોલે, દેવ એક વાર બોલે દીકરા. દેવ ઘડી ઘડી બોલે નહીં, દેવ એક વાર બોલે.
આમાં.
અને દેવના શબ્દ એક વાર સાંભળીને એના પાલન કરવું તમારી જવાબદારી બને દીકરા.
ખરું માં.
ડુંગરાવાળો વિસ્તાર, ડબલ હાઈવે, મારો ભગવાન મારો રામ લઈ જાય જતા પહેલા એક નદી આવે દીકરા.
નદી આવે વચ્ચે.
એક નદી ઉતરી, એક નદી ઉતરી, બે ગોમ છોડી દીધા મેં માતા.
આમાં. ખરું. નદી ઉતરી બે ગામ છોડ.
આગળના બે ગોમ છોડ્યા, ત્રીજા નંબરનું તમારું ગોમ આવ્યું.
બરાબર. આમાં.
આગળના બે ગોમ છોડીને ત્રીજા નંબરનું તમારું ગોમ આવ્યું. તમારા ગોમના નાકે હું માતા ઊભી છું.
આમાં.
એક બાજુ ચોકડી પડે, ચોકડી પડે, રસ્તો તમારા ગોમ में પહે દીકરા.
આમાં.
એક નહીં બે રસ્તા, એક જૂનો ને એક નવો.
એક જૂનો ને એક નવો રસ્તો.
હા માં.
એક તમારો જૂના વાહમાં જાય ને એક નવા વાહમાં જાય. તમારા ગામના બે ભાગ પડ્યા અને બે ભાગમાં એક નવો વાહન, એક જૂનો વાહન. સાચું ખોટું ભાઈ? અને એ બે ભાગ પડ્યા, મારો ભગવાન મારો રામ લઈ જાય છે. મૂળ જતા પહેલા આગળ એક પોલીસ ચોકી.
હા માં.
ચોકી પર પોલીસ ચોકી અંદર બેઠા ગામના નાકે પાણી ચોકી ખબર પડે કે નહીં? અંદર સીધા જઈએ, અંદર જઈએ સીધા મારો ભગવાન વાળો રામ લઈ જાય. સીધા અંદર જઈને ત્યાં રસ્તા પડે છે. એક સીધો ગગડામાં જાય, એક બહાર નીકળે ને એક સીધો ગામમાં પીછે.
બરાબર માં.
જમણી સાઈડ માતા જોઉં એટલે એક બાજુ બહારનું એક મંદિર છે. એક બાજુ મહાદેવનું મંદિર બતાવે છે, શંકર ભગવાનનું મંદિર.
ખરું. હા માં. બરાબર.
સાચું ખોટું? અરે એક બાજુ રોમાપીરનો ભક્ત મળે પણ માતા જતા જતા રસ્તા, જતા જતા રસ્તા રોમાપીર, રોમોપીર.
કોઈ ખરો? હા માં.
અને આ રોમાપીર મળી માતા આગળ વધી એટલે તમારા એક ગામમાં આગળ જતા પહેલા મોટો વિશાળ લીમડો આવે છે, મોટો વિશાળ લીમડો. ત્યાં માતાનું સ્થાન છે.
હા માં.
હાજી ખોટું? નાનું ડેરું બનાવેલું છે, માતાનું ત્યાં સ્થાન છે.
હા માં. લા માં ખરું.
ત્યાં ગોમના ટોળાની માતા બેઠી છે, ગોમ ટોળાની માતા બેઠી છે. ત્યાં કાળકાનો વાસ છે.
મહાકાળી. હા ખરું.
અને આવું માતા બોલું છું.
હા માં. ખરું. હા માં.
આ મારો ભગવાન લઈ જાય, મારો રામ લઈ જાય.
હા માડી.
ત્યાં રસ્તે સીધા જમણી સાઈડ, જમણી સાઈડ સીધા, અરે રે અરે ડાબી સાઈડ નથી જવું, જમણી સાઈડ પછી તમારા રસ્તે જવાય. દૂધની ડેરી રહી, દૂધની ડેરી રહી, દૂધની ડેરી સીધા તમારા એ દૂધની ડેરી એક બાજુ, એક બાજુ બાળકો ધોરણ સ્કૂલ.
બરાબર. ખરું માડી. હા માં.
અને સીધા સીધા સિંગલ પટ્ટી રસ્તો, એનો વાટ હોય સીધો આવો વચ્ચે તમારા મકાન 1 2 3 6 6.
હા માં.
આગળના બે મકાન છૂટા અને ઉપર આગળ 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 બે મકાન છૂટા અને તમારી હેડામ ચાર ચાર મકાનની લાઈન, ચાર મકાનની લાઈન, ચાર ત્રણ મકાન છોડીને ત્રીજા ત્રીજા નંબરનું તમારું ઘર.
બરાબર.
હારે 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 વાર ઘરો તમારો લાઈન બંધ. એ ભાઈ 1 2 3, 1 2 3.
હા માં.
મૂળ મારો ભગવાન ત્રણ દાદાનો વિસ્તાર બતાવે, ત્રણ ભાઈનો પરિવાર બતાવે.
ત્રણ ગઈ ગયા દોહાઓનો.
અને ત્રણ ડોહોનો વિસ્તાર, અને ત્રણ ડોહોના વિસ્તારમાં ત્રણના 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 ચાર ને ચાર ને પાંચ નવ ઘરની વસ્તી દીકરા.
નવ ઘર થાય ટોટલ
અરે નવ ઘર મૂળ તમારા મેન તમારા નવ ઘર દીકરા. અરે નવ ઘર, અરે નવ ઘરમાંથી તમારા આ તમારી વસ્તી નો બી તમારા ત્રણ ભાગ પડ્યા.
ડોહાઓના.
એ ભાઈ ત્રણ ભાગ પડ્યા.
હા માં.
આજ વસ્તી મન મિલન નથી, બધા અલગ અલગ. દેવને કોઈ મોનવા માટે તૈયાર નહીં. તારા ઘર આગળ હું માતા ઊભી છું.
હા માં. હા માં.
તારા ઘર ઊંચા આગળ ઢાર પડે, ઘર ઊંચા આગળ ઢાર પડે, આગળ રોનો હરકો ઢાર પડે દીકરા.
મારો ઢાળ પર. હા માં. ખરું.
આગળ આગળ એક નેની એવી ઢગલી પડી ઈટો ને ટુકડા ને
હા માં. ઈટો કે ટુકડા કે બધા કરી. હા મારે. ખરું માં.
ટુકડા ટુકડા અને એક બાજુ લીમડો છે.
હા માં.
લીમડા બાજુ જગ્યા તારા ઘરથી આગળ ઉતરે એક બાજુ જમણી સાઈડ પોણીનો પંપ પડે છે.
ખરું ખરું માં.
હાજી ખોટું? હું માતા ઊભી છું. અને એ એ ફરિયામાં એક ડેરું બતાવે છે, મંદિર નાનું એવું ફરિયામાં આગળ, એ તમારા ફરિયામાં.
હા માં. કોઈ મંદિર નાનું ડેરું ખરું? હા માં, હા માં, હા મળી.
અને એક બાજુ ભાથીજી મહારાજનો વાહ બતાવે છે.
ખરા ભાથીજી મહારાજ વાળું કોઈ
હવે 1 2 3 3 દાડા વિસ્તારમાં મૂળ એક ભાઈનું નખોજ બતાવે, નખોજી નિર્વંશ, જે બધાના લાખે તમારા બધાના લોહીએ લાગે દીકરા.
નિર્વાણ છોકરો બધા જતી જાય, છોકરો ના હોય ખરું?
હવે મૂળ જે દેવનો અનુભવ નથી, જે ઘરમાં શારીરિક તકલીફો નાની મોટી ચાલુ જ છે દીકરા, જે ખબર પડતી નથી, પણ જે તે દેવ આ એક પેઢીની શિકોતર માતા, એક પેઢીની શિકોતર માતા,
આમાં માં જાણો સિકોતર માતાને? સિકોતરને જાણો તમે?
પેઢીની શિકોતર માતા, જે શિકોતર માતા તમારા વડવાઓની પૂજેલી માતા, જેનો અનુભવ તમારા વડવાઓ એની વાસ્તુ તમારા બે બે ગોમ કહેવાય દીકરા. આમ તો ત્રણ થાય, તમારા દાદાથી ગણો તે ત્રણ થાય.
તમે મેદાન ત્રણ ગામ થાય તમારે.
તમારા ઘર જૂના, તમારા વગડામ તમારા ઘર હતા, વગડામ ઘર હતા, વગડામથી ગોમમાં આયા તમે.
આમાં આમાં સાચું.
સાચું ખોટું? વગડામથી ગોમમાં આયા, જૂનામથી નવા ઘર કર્યા, જૂનામથી નવા ઘર કર્યા. તમારી વધારે તકલીફ 5 વર્ષથી બગડી, 5 વર્ષથી વધારે દુઃખના દાડા આયા, 5 વર્ષથી વધારે દુઃખના દાડા આયા, કેમ કે દેવનો અનુભવ થતો નથી, દેવની ઓળખાણ પડતી નથી, દેવની ખબર પડતી નથી.
આમાં ખરું માં. આમાં
મહાકાળી માતાની ખબર ખરી તમને? એ
પૂજો, દીવાબત્તી કરો મહાકાળીની. આમાં
ભલે કુળદેવી, કુળનો દીવો તમારો સાઉન્ડ માતા, સાઉન્ડ માતાની દીવા અગરબત્તી કરો, હારે વાર કાળકાને પૂજો. હવે આના સિવાય તમને ઉત્તમ વધુ ખબર નથી, પેઢીની જાજી ઓળખાણ નથી, પણ એક મારો ભગવાન મારો રોમ એવું બતાવે છે.
બીજા કોઈ દેવની ઓળખાણ નહીં. આમાં
એક બાજુ 84 ખાત મેલડી, મેરડીનો છેડો, મસાણી મેરડીનું દુઃખ, પેઢીમાં મસાણી મેરડીનું દુઃખ.
આમાં
તમારા ઘરમાં ભાઈઓનું વિખવાદ કર્યા, બધા અલગ અલગ કર્યા, અરે રે બધું તો કરાયું, પણ કોર્ટ કોર્ટ કોર્ટ, અરે પોલીસ સ્ટેશનના પગથિયા ચડાયા છે.
સાચી વાત હે, ખરું માં.
બધી બાજુ હતું ઘણું, હતું ઘણું બધું લૂંટાઈ ગયું દીકરા, કઈ ગયું ખબર પડી નહીં.
આમાં આમાં
હવે મૂળ વાત એવી આવે કે આ એક બાજુ ઓરતાની માતા છે અને નેહાકાવાળું દેવ છે દીકરા.
માં આમાં
કુછ તો કરો માસ્તર.
માં આમાં
અરે રે નેહાકાવાળું દેવ નેહાકો, અરે
કોને હાકો ને હાકા માં
મા બાપે તમારા માટે ખૂબ ખૂબ કર્યું દીકરા, તમારા મા બાપે તમારા માટે ખૂબ કર્યું, પણ તમે તમારા બાપને કેરવી શક્યા નથી, તમારા મા બાપને તમે કેરવી શક્યા નથી.
માં હા ખરું મારી.
હવે આ દેવની તમને ઓળખાણ નથી કે દેવનો તમને અનુભવ નથી દીકરા, પણ જે જગ્યા છે માસ્તર, અને જ્યાં નવા ઘર બાંધ્યા એ જગ્યા મહારાજની નાગની જગ્યા છે અને રાફડાવાળી જગ્યા છે.
આમાં મારી માં માં એટલે તો કે માં રાફડા વાળા સાપ આવે એટલે તો કે
આ રોમો રમણ કોઈ કહેતા હોય એવું કોણ?
કોઈ ખરો તમારે પેઢીમાં રમણ કે રામો કહેતા હોય, રામજી કહેતા હોય, રમણ કહેતા હોય
પેઢીમાં એવું ખરું, પણ
કુટુંબમાં?
ખરા ખરા હતા ખરા. હા માં.
આ તમારા દેવ માટે પુરાવો છે, મારા માટે નહીં, તમારા દેવ માટે પુરાવો છે.
હા માં.
તમે કુળનો દેવ સાઉન્ડ માતા માનો છો, હા હા, તમારા કુળમાં તમારી સાઉન્ડ માતા તમે ભાવ ભક્તિ કરો છો. મહાકાળી માતા પ્રતિ તમારો લગાવ, તમારો ભાવ છે, એ બરાબર છે. પણ હવે મુખ્ય દુઃખ હોય તો આ મેં જે દેવ જાહેર કરે એ દેવ, એ જે ઓરતાનું દેવ હતું એ માતાઓ આ જાહેર કરતી નથી, કેમ કે તમારી વાત ત્યાં સુધી પહોંચતી નથી દીકરા.
હા માં.
હવે આ મહારાજ તલિયારા મહારાજને રાજી કરવાનો પ્રયત્ન કરો દીકરા. ઘરમાં ઘણું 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 ઘણી મહેનત કરો, પણ મહેનત કરો એટલું મહેનતાનું મળતું નથી. બહાર લાવો જે જતા રહો, ઘરમાં કોઈનું મગજ કામ કરે નહીં દીકરા. આ મહારાજનું કઈ કરેલું ભાઈ?
કશું કરેલું ગોગા મહારાજનું કરેલું?
પેલા કોઈ વાર અરે આ હાથ કોને બહાર રાખેલું ઘરમાં?
હાથ કોને મારેલો?
અમારે
મારેલો ખરો. હા માં ખરું.
આ ગુનો બતાવે છે, આ તમારો ગુનો બતાવે છે.
માં
હવે એક પૂર્વજ તમારા ઘરમાં એક તમારો પૂર્વજ બતાવે છે. પૂર્વજ ખબર પડે કે નહીં? પૂર્વજનું કઈ કરો છો કે નહીં?
કશું કરો પૂર્વજનું?
શ્રાદ્ધ તો કરીએ, શ્રાદ્ધ કરીએ.
બસ બીજું કઈ નહીં. દીવા બત્તી અગરબત્તી કશું.
એક બાળ શિકોતર માતા લાગે, તમારી વસ્તીમાં કુવાસી દીકરી મરી ગયેલી છે. કુવાસી દીકરી એક બાઈ શિકોતર માતા એ તમને લાગતું તમારી વસ્તીમાં લાગે, પણ તમને લગતું છે બતાવો દીકરા. ખાલી તમારા પિતૃના નામથી બે અગરબત્તી પોણેરે ચાલુ કરો, ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડીના નામની ચાલુ કરો દીકરા, અને બીજી બે અગરબત્તી ખાલી ઘરની બહાર શિકોતરના નામની ચાલુ કરો અને મહારાજનું છૂટું નિવેદ પોણી કરો. ઘરમાં કદાચ હરખાઈ આવે ને સારું બને તો મારી પાસે ફરીવાર આવીને આ દેવનો વ્યવહાર પૂછવો દીકરા. હો ભાઈ,
અમારે
એને લાવવું હોય માસ્તર, અને તમારું મહેનત તો જતું રહ્યું, તમારું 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 ખુદનું હોય, તમારું વડવાઓનું હોય માસ્તર, અને કદાચ કોકે જપ્ત કર્યું હોય દીકરા તો લાવી શકે તો મેલડી લાવી શકે.
હા માં. હા માં. હા માં.
એમાં તો તમે ખૂબ અટવાયા દીકરા, એમાં તમારા ખૂબ ઝઘડા થયા, પોલીસ સ્ટેશનનો પગથિયો હોત પછાડે. આ લાવે તો મેલડી લાવે દીકરા, 100% મેલડી અગરબત્તી ચાલુ કર તું ખાલી 100% ભલે વર્ષોનું અટકેલું હશે દીકરા, પણ એના તમારા મનમાં નહીં કદાચ આ મેલડીને તમારા ભાવથી કદાચ એના અંતરથી પ્રાર્થના કરો 84 ખાતાની મસાણે મેલડી છે તો 100% એ પૂરું કરી દીકરા. સમજાવો દીકરા એમને ખબર પડે.
હા માં.
ઓ ભાઈ ભલે મારા ખૂબ આશીર્વાદ દીકરા.